આહા, લબાલબ ખમણ, અલગ અલગ પ્રકારની સબ્જી ને ગુજરાતી થાળી માત્ર આ તમને 140 અને 230માં અનલીમીટેડ ખવડાવે છે. તો આ તમે જોઈ શકો છો, અત્યારે અલગ અલગ પ્રકારની સબ્જી દેખાડી રહ્યો છો. આ એમાં પ્રથમ તો શીરો, આહા, પ્રખ્યાત. ખબર પડી કે ક્યાં આવ્યો હું? આજે હું આવી ગયો છું જગાભાઈ ગોપનાથ, જૂનું અને જાણીતું જગાભાઈ ગોપનાથવાળા શ્રી ચામુંડા રેસ્ટોરન્ટ મહુવાની અંદર સૌ પ્રથમવાર. ત્યારે હાલ તમે અત્યારે આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ અને અલગ અલગ પ્રકારની પહેલાં હું તમને સબ્જી જ દેખાડી દઉં. ખમણ, આહા, સોળાનું સબ્જી અને જે આ ભરેલા રીંગણા, દાળ, સૂકી ભાજી અને જે કોબીનું જે સબ્જી બનાવી છે, આહા, મગની શીરો વગરનું બધું અધૂરું. પછી પાપડ આવે એટલે પૂરું, એટલે કાંઈ ઘટે નહીં. પરોઠા, રોટલા, રોટલી, આહા, તમે રોટલા પણ અહીંયા જે જોઈ શકો છો બની રહ્યા છે. ચાર પ્રકારના તો સલાડ આપે છે તમને. આ તમે ડીશ જોઈ શકો છો જે સલાડની અને જે બેસવાની વ્યવસ્થા છે. તમારા પરિવાર સાથે અવશ્ય આવજો. સારી એવી વ્યવસ્થા અહીંયા પરિવાર માટે સારી એવી વ્યવસ્થા કરવામાં. બર્થડે, મેરેજના અલગ અલગ ઓર્ડર લેવામાં આવે છે મિત્રો. અત્યારે તમે મેહુલભાઈ આપણે બેઠા છે અને સારે એવું અહીંયા જે જમાડી રહ્યા છે તમે જોઈ શકો છો. અને ચાલો આપણે હવે ડાયરેક્ટ ટેસ્ટ જ કરીએ અને આપણે તમને બતાવીએ કે કેવું છે. તમે પહેલાં થાળી જોવો, થાળીમાં સમાતું નથી. આ ઘી, ગોળ, ચાર પ્રકારના અથાણા, મઠ્ઠો, મઠ્ઠા વગરનું તો બધું ખોટું. એકવાર આવો એટલે અવશ્ય પહેલાં મુલાકાત લેજો ને આપણે ટ્રાય કરીએ. હા હા, પહેલાં તો આપણે રોટલીથી ટ્રાય કરીએ અને જે સબ્જી આ બનાવી છે, આ હા હા, પહેલાં તમે ને પછી હું, કાંઈ ઘટે નહીં એમાં. અને ભાઈ એ ગુજરાતીમાં મઠ્ઠો આવી જાય ને શ્રીખંડ ને પૂરી ને બધું, આ હા, લબા લબ મોઢામાં પાણી આવે, ભરેલા રીંગણા ને આહા, એમાંય સલાડ ખાઈએ એટલે પછી કાંઈ ઘટે જ નહીં. પાણીની બોટલ બોટલ આપી દીધી ને જે આ મઠ્ઠો તમે જુઓ, એકદમ ફ્રૂટવાળો, ડ્રાય ફ્રૂટ વાળો. જમીને પછી અમુક આપણે ખાધો મુખવાસ. હાલો તો તમારા મિત્રો જોડે આવી જાજો. આપણે એડ્રેસની વાત કરીએ તો એક્ઝેક્ટ સ્વામિનારાયણ મંદિરની સામે, મહુવા બાયપાસ, જગાભાઈ ગોપનાથવાળા.